આ તો આયા એવા પાછા ભઠ્ઠા હેડે. પિંકી, પિંકી, તમે તો આયા એવા ભઠ્ઠા. આ જયેશ કુમાર આયા એવા ભઠ્ઠા. ચાલો, તું તો આયા એવા લઈ હેડી.
એ બી હું લઈ અડી એટલે કે આપણે ભઠ્ઠો ખાઈએ આપડા.
હા, હેડો તાન જો.
આવ લે.
કાલ અમે જવાના છીએ.
ક્યાં?
જયેશ કુમારને કહી દેજે તું. 11:30 વાગ્યા છે મિત્રો. જય માતાજી.
એટલું તૈયાર તો હોય.
હેલો ગાઈઝ, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
ઊંઘી જતા કો અમિત 11 વાગે, 11:30 થયા.
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો ગાઈઝ. આજના બ્લોગની શરૂઆત કરી છે.
હા,
Good morning.
Good morning.
હા હા, કાલ તો હાળીઓ જોડી કોઈ મજા કરી બધા.
ઓહો,
ઓહો મમ્મી, જય માતાજી, જય માતાજી.
માતાજી.
અને મારી હાળીઓ જે, હા, જે પાર્ટી આપી સુનીતા વિલિયમે જે પાર્ટી આપી અને ભાવેશ કુમાર પહેલું નામ દેવું પડે, કારણ કે પૈસા તો એમને ચાલે કે.
અવાજ અવાજ બોલ. રાજકુમાર. હા,
બોલો, મજા નહીં?
મજા આવી.
મોજ કરી દીધી.
હિનાબેન કોક રોકાવાના છે હજી તો.
હવે ગીતા એમની પાર્ટી આવશે.
હા, બીજે ગીત.
હવે ગીતા પાર્ટી આવશે 2 વર્ષ પછી.
ભાઈ, તમારો વારો આવો પછી. પછી તમારો વારો આવો.
હા, પણ વાર હું તો નેનો નહીં આવતી.
સૌથી નેની તો ખુશી હો.
તો વારો આવશે બહુ લેટ. અને આમાં આધુ આવે છે. ગુડ મોર્નિંગ બેટું.
જો આદુ.
આ તો ગુડ મોર્નિંગ.
આ એ આ કોક લાગે છે હો.
ચિત્ર દોરીએ મધર્સ ડે નું લાગે બધા છે.
હા, હાર્દિક.
આથી એવું જ લાગે મને. આથી મને ખબર પડી જઈ.
અલ્યા, હેપી મધર ડે જોઈ લો.
જોઈ લે, હું કહેતો હતો જેમાં આધુ તો જો કેટલી ખબર પડે ને.
હા ભાઈ, હા જો. Thank you Adu.
જેમાં આધુ જેવું બધા Happy Mothers Day.
Adu, thank you. જમાની કોઈ જો મસ્ત બનાવી દીધું હવાર હવારમાં.
એ પકડો ના, ઉભા ફોટો પાડી દઈએ. અને આજે તો આરતી બનાવી છે. રસ
મેં કહેતી હતી કે કેરીઓ લા, રસ કેરીઓ લાયા હોત તો તાર રસ તો જુઓ ને તાણી મગાવો તો બટાકા.
રસ નહીં આમાં મગાવું, ભગાભાઈ મગાવ. ગવાર અને બટાકાનું શાક બનાવ્યું છે. અને પ્રયાગ ગયા છે, હજી નહીં ગયો પ્રયાગ કે.
હા, નહીં જ્યાં ઘેર જ છું, પણ લેતા આવજો. એટલે કેરીઓ મંગાવી તો હારું કાલ.
ઓહો, ફોન કરું એટલે જોયો તો જોયો.
નહીં જ્યાં ઘેર
અલ્યા તો અલ્યા મોનતી નહીં.
તે કરો ફોન કરો.
મમ્મી, હેપી મધર્સ ડે ફરીથી તમને.
જજો કે બેસી જજો.
છોટો ઘેર જવાનું નહીં તારે?
આ ક્યાં જવાનું?
આર્યન, ખબર પડતી.
એ મારા છોટું જશે ઘેર,
છોટું બે વખત પાછા
પછી દાદા નહીં ફાવે.
પમદા બે દાડા મોરે આ હે હવારે
દાદા તો છોટું હતો ત્રણ દાડાથી.
તો એમ મારા દિલમાં હતો.
દાદા ઘેર જવું.
મોજ છે મોત છે અહીંયા કાકાને.
ભાઈ.
લાવજે બગા ઘૂંટો લાવજે, બાપા તાર પીવાના એમ લાય ઘૂંટો લાય. પેલામાં બસ બસ, એ થોડું હેડ તું એ તો ભાડા જેવું છે કે કરે
દાદા મિત્રો.
ભાભી ઓલાવો.
અડધું આ લે. હા.
ચો યાદ આવે ભણ્યો.
ભાભી, એક સ્વીટ સબ્જી કઈ સ્વીટ.
સ્વીટ સબ્જી હાથે લાઈ દી એડો.
કાલા જામ આરતી લે કે આરતી કાલા જામ
ઈ પેલો
એટલે કાળા જામ તો લાવવાનો જ છે.
એ આરતી કાલા જામ.
સબ્જી કોઈ સબ્જી.
માર વાત તો અભર પૂરી.
એ નહીં, એક સ્વીટ ને એક સ્પાઈસી સબ્જી એમ.
માર વાત અભર કાલા જામ.
એટલે આપણે જે રાઈસ કશું ને
મને આવડે સ્વીટ સબ્જી બનાવતા.
પછી મસાલા પાપડ.
કાકા, ઓ જયદીપ કાકા, ઓ જયદીપ કાકા,
પાપડ તો હોય અંદર એમ કીધું. અને જો એક મિનિટ સમજો જલ્દી બહાર.
ઓય મને આવડે સ્વીટ સબ્જી બનાવતા.
ઓ જયદીપ કાકા, 11 તારીખે યાદ કરો. તું કેવા યુદ્ધ પતી ગયો તો લઈ જવા પડે બધાને.
આ જગ્યા તારીખ છે, તને ખબર?
એમ નહીં, સોમવારે.
આ જગ્યા ફેરા પાટી એમ.
બાફેલા મને કઈ બાફેલા માટે બનાવ એટલે તું મને કા
ભાઈ જઈ ગયો. શાંતિથી બેહો. હું બનાવું એ જ ખબર નહીં મને.
ક્યાં પણ ભાભીને બાફેલા.
ઓય એ તમે જે કોણ શેકિંગ ખાવાની એ હોય કોલસા બાપા હળગાવ તો બને.
આ તો અત્યારે જુઓ,
ખાવા દે, ખાવા દે, ખાવા દે.
કોલસા
બસ હવે એ બધી ના કરાવતી.
બાકી જુઓ.
તળેલી મજા આવે.
મજા આવે આવી.
મને શેકેલી નહીં ભાવે.
મસ્ત લાગે.
હા, અમારા ભરતા એમને શીખી હતી બીબી એમને.
ભરી છોટું.
મમ્મી બધું સારું થઈ
કઈ તેલ લગાવ્યું આ તો મહાભોગરાજ.
ના, દિવેલનું ભેગું કરેલું.
તો
તું આવ્યો પેલા તો ઇન્જેક્શન દે.
હું કીધું તે બનાવ કીધું ના, હું બનાવું
હું સરપ્રાઈઝ.
જે દહીં ફ્રાય કાલ તો ઓવા કાલ નહીં ખાધા. આઈ રેણ કે બેન આઈ છે
કાલ પેલું મંચુરિયન ને બધું ખાધું તો પછી મસાલા પાપડ.
ઉડણ ચકલી ઉડી જાશે રે.
ચોકાણ ચકલી ઉડી જઈ અને તમારે નહીં ઉડવાનું.
એક બેન મહેસાણા, એક બેન કડી. Bye bye.
અને અમે જઈશું માઉન્ટ આબુ,
હા, તમે માઉન્ટ આબુ
આવજો, અમે જઈએ હા ઘેર આજે.
અમે જઈશું ફરવા પછી.
કશો વાંધો નહીં,
આરતી, આરતી, મને ફોન કરજે.
ચાલશે.
કશો વાંધો નહીં.
એ ના મને તો વધારે.
અમે કોક હરિદ્વાર જવાનો,
હા સબ.
યસ,
ફરથી હરિદ્વાર ના ગમવા.
આ ત્રીજી વખત.
હા હાર્દિક, હરિદ્વાર ફાવે લે આવા ઉનાળા?
તું તો વાત
જવાનું
હાલે તમારે જવાનું
જેઠાણીની સાથે જવાનો.
સારું કહેવાય. ના ના, જી આવો બીજી પછી હું પછી જે ટાઈમે જે મળે જી આવવાનું છે. હો, કોઈના આધારે કોઈના વિશ્વાસે ના રહે. કોણ આવ્યું?
વાત થઈ ગઈ આજે હતી.
હા, ભાત
ના હેડો, કોઈ આવવાનું
ભાત ઘીમાં વઘારવાનું.
કસ્ટમર સંભાળવા તમે.
રોટલી બનાવીએ ને.
રોટલી તો જોશે, પરોઠા કરવાના રોટલી.
જોશે ના, રોટલી કઈ પરોઠા ખવાતા છે.
માતાજી મિત્રો, દાલ ફ્રાય જીરા રાઈસમાં રાઈસ રેડી છે.
હવે તો ગોળ ગોળા ટાઈમ લાવે.
એના પહેલા રાઈસ તૈયાર કરી દીધા છે અને સાથમાં શું છે?
દાળ તૈયાર થાય,
હા, દાળ તૈયાર કરે. હા, અને આ છે જુઓ
દાળનો વઘાર ચાલુ,
વઘાર ચાલુ પડે, ડુંગળી ગ્રેવી કે ગ્રેવી.
ગ્રેવી ડુંગળી
હા, અને પિંકી બેન અહીંયા
ગપ્પો લડાવો ભાઈ.
આરામ ઉપર છે, આરામ ઉપર છે ફૂલ.
આરામ ઉપર નહીં, મને બેને ના, મને બેને ભાભી એવું કીધું કે તમે અહીંયા જ રહેશો, હું મોટી નહીં.
તમારે ના પાડી દીધો તમારો રસોમય, અમને કાઢી દીધો રસોમય. હા, હિનાબેને ના પાડી, હિનાબેને કીધું કોઈ બે.
હિના બેને કહી દીધું મને
હા, રેડો એને આપણે કોમ ને રોઈ આપણે કરવાની છે કોમ હો. સારું, you ready? ચાલ આવીશ. હા, રેડી. ના, બહુ તીખી ના કરતી હો. દા.
એકલી હળદર નો ગોળ.
બંધા.
અમે તો એકલી હળદર.
કશો વાંધો નહીં. I am a lefty, Aaradhya lefty. अरे क्या कर रहे हो?
कुछ नहीं।
कुछ तो कर रहे हो बच्चों।
ગાર્ડનમાં પેલા
એકલો ના જાય એમ.
ચૂલો
તે?
અંદર અમે મોબાઈલ મૂક્યો.
હમ હમ
પોણી મેલી હાલ ના ખેંચતો, પોણી મેલી કરવાનો આજે.
હમ હમ
પોણી ફૂલ મૂકીને પછી એક ટેકો મૂકી દેવાનો.
આખો નમી ગયો. હ, કાપશે વજન ઓમ જતું રહે બધું. પહેલા હું એનો તો એટલે કાપવા કહેતો, પણ તમે કોઈ ચાલે ચાલે. આ એ જો નહીં હોય ને તો આ એવું જ થયું આવો બાર.
એ તો વાંધો નહીં, બધી બધા હરખો.
ભાઈ કસરત કરે, વાહ.
ઢોકળા રાખવા પડે, થોડું ના રાખે.
બરોબર. હવાનું હોદનું વાતાવરણ એક જેવું હોય નહીં?
ના ના
ગુલાબ જામુન હું લાવ્યું લે.
ઓ.
હું પણ હું
લો સાસ કાઢજો, તમે જજો.
ભાઈ, આ બધા ઉતારવા દે વ્યવસ્થિત. આમ જોજો બધા. જય જય માતાજી. જો બધા જમવા બેસી ગયા છે. દાલ ફ્રાય, જીરા રાઈસ. બોલો અમિતભાઈ.
બસ, મારે તો કઈ બોલવું નહીં, પણ હવે પિંકી બેન ને મેં ખાસ
લીધા. જેડી, જયેશ કુમાર.
સરસ સરસ હો, એક નંબર.
જીગર.
અને પિંકી બેને આજે જર્સી કડી.
ભગુભાઈ.
બસ આઈએ ભેગા બેહો ને જમો.
ભારતી, તારા ચારા ખાવાનું.
હિના, પાપડવાળા બેનને લઈ લો.
આરતી, અભી તમારે પત્યું કે નહીં?
પાપડવાળા બેનને લઈ લો હિના.
હા.
ના, જો ડિમ્પલ તો જોરદાર બનાવે.
શું કહેતા પ્રયાગભાઈ, તમે શું કહેતા? ડિમ્પલ જોરદાર બનાવતી.
દાળ સારી બનાવે છે એમ.
અને આ જેવી હતા ના, આ એના જે બનાવી એકદમ જોરદાર તડકા દાળ, તડકા.
ઈના સારી જ બનાવી એમ, પણ એ સારી બનાવે એમ.
એના આગળ કોઈ ના આવરો મામ કહું
મારે દાળ તો ખાધી જ નહીં. એના કશું ના આવે.
તો એના માટે રોકાવું પડે બે દાડા.
અરે આમ
આ બીજી બેન, તમારા દાળ, તમારા દાળ હારી હોય.
બધી મસ્ત જ હોય.
ભજીયો.
બધી જ આઈટમ મસ્ત હોય જો.
પિંકી બેન ભજીયા વાખણા એમ.
પિંકીબેન, પિંકીબેન, તમે ભજીયા કરાવો.
અમે ઢોસા, ભજીયા બધું અમારું વખણાય.
આ તો કાલ રોકાશો નહીં?
ના, પણ અમે આપણે જ કહેતો તો, પણ આપણે બધા ના ઉતરો આટલા બધા તો.
તમારે રોકો તો રોકી દો હજી.
વગર જાય મને પછી.
વઘારે ખીચડી સારી બનાવે પિંકી વખત દસમા કોઈ.
ના.
ચલો, છેલ્લે બેસી ગયા છે આરતી. હજી મિત્તલનું જમવાનું બાકી છે.
ચમચી લાવ.
હિનાબેન બેસી ગયા છે
લા ઈના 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 લે.
અને પપ્પા જાણો ઊભા થઈ ગયા ખાઈ.
બાપા તો
અને કાકા અને માસી,
એ તો સંતોન જમણવાર જેવો હોય.
કાકા અને માસી.
ખીચડી તું ખાવાનું.
ઓકે,
દાળ ફ્રાય નહીં ભાવ.
મજા આવી ગઈ પણ બૂમ પડી ગઈ.
ખબર, ખાલી હોટલમાં ખાવાનું તો આમ લગી સસ્તું જ મજા આવે.
હા, પાછળ અને પિંકીબેન હવે જાય છે ઘરે. આવજો પિંકીબેન, બોલી ચાલુ માફ કરજો, ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરજો.
ભાઈઓના ઘરે એવું ના હોય.
હોય તો માફ કરી દેજો, બોલી ગયું હોય તો કદાચ.
આરતી, આવજો.
નહીં
તો કેમ મૂકવાના?
આવા સનસ્ક્રીન રાખવાનું કે તમારે લગાવજો.
ઘેર નહીં બેટા, આપણે પિંકીબેન મૂકવા જઈએ. હિનાભાઈ આવે લેડા, આપણે જઈએ.
ઘેર
હિનાભાઈને મૂકવા જવાનું. હિનાભાઈને લેડો, હિનાભાઈ એ ઘેર જાય.
ઘેર મૂકવા.
હેડો લેડો, જઈએ જઈએ આપણે.
મને તો મૂકવા.
આ તો પહેરવાનો. હે પિંકી,
જુઓ,
અરે મોટા વસ્તુ બી હતા ને એવું થયું. હા, તમે હારે પહેરો ને.
આ ધોળા ચંપટા કાકા ઘેર ગયા. ઓવા તોરે પહેર દે જસમાં મમ્મી દઈ ગયા.
લેડો તાણ, આવજો, જય માતાજી. હિનાબેન કેટલા રહ્યો? હિના મોઢા નીકળવાની.
ઈના રહી ગાડી અંદર જ છે.
થોડા હું ઘેર જાઉં.
જા બેટા, દોડે. એને બીક લાગે. આવું જ હિનાભાઈ બહાર જ આવે. હા, લે આવજો તા, પછી મળીએ તો ફરવા જઈએ, બરાબર? પ્લાનિંગ કરો પછી તમે ફરવાની.
પ્લાનિંગ માટે તો બધું
કરી તું સવારે કહેતા હતા કે તમારે નહીં કહેવાનું બધું.
મેં ચો કીધું લે.
અમિત, તમે બોલો ને, તમને
એવું નહીં,
અમે પેલા બેન બીજો
કશું યાદ નહીં હોતું.
પણ હરદ્વારની વાત કરે. અને એના તો આવી નહીં, એના તો જઈ તા.
ના આવો.
જો પેલો આરે મને લાગે ગાડી ચલાવશે કે બે વાર. લે એના આવજે. એના તો એ હોય ગંગા જમના રેવા સરસ્વતી બધું હંગાત આવી જી.
ના હોય ભાઈ, એમ
હા હા,
આવજો.
લેવા આવજો. જય ઓય ગંગા જમના યમુના વહવા મંડળ હોય કા.
જય માતાજી. તાણ જો હારે જવું પડે ને તાર.
ઈના ના ફાવત આવી જાન તું તારે.
હારે જવું પડે. એ 8-10 ઘરમાંથી છોડી હોય તો હારે મોકલી પડે બકા, ઘેર ના રખાય.
હાર હેડો એ તો.
એના એ તો લેવા જ જવું પડે ને તાન જીગર કુમાર તાન.
અને તે એ જ કીધું તું ઈના કલ મને લઈ તો ના કઈ તો બાપડા આવતા હતા.
લેવા એટલે બાપરા આવે. 20 તારીખે મળીએ.
તું તારા કાકાની માં ઘેર જવું હો, ઘેર જવું.
તો એના પહેલા કે મારા નણંદ બે ભેગું રહીએ, મારા નણંદ બે ભેગું રહીએ ને. ચાર પાંચ બે ત્રણ દાડા ભેગું રહેતા નણંદ.
સાચી વાત છે.
હું માગતો.
લે બેસી જાઓ.
હારો આવજો.
હા, આવજો.
હાર આવજો.
લેવા આવજો પિંકી ને વાતો નહીં નેઠ તારું આજે કાંઈ ના થાય.
સોળી મેલો.
છોડી મેલો. જય માતાજી.
હા, પાછા આરા ભાઈ ભાઈ બનેલો થઈ હેડે.
આરા
આવા પિંકી હેડે. કેવો હેડે? આવજે આવજો કે આવજો. તો હેડે બધા.
લે જીગા કુમાર આવજો તા. છોટુ તમારો આગળ બધું હુનું થઈ જાય ભાઈ. અંદર મચ્છર આયા છે. જો સાયકલ જો ઉઠાઈ, સાયકલ ઉઠાઈ જોઈને અંદર ભરાઈ.
લે આર્યનનું.
એની સાયકલ હે?
આર્યન નું લે, આર્યન તારું લે, આર્યન નાલજી લે આવજે. વિવાન બકા, વિવાન આપણે તોફાન ના કરતો બકા.
આવજો ના હો.
ચલો.
ઓહો બકા, એના આપજો બકા.
લે જય રામાપી,
તા આવું બધાને યાદ આપજો. આવજો, જય રોમા આપી.
જય રામાપી, જય માતાજી.
જો જો જો. હે
પૂરો હલો. હવે મસ્તી કરો આરવ ના હવે આર્યન નક્કી. હવે બે જણા રે. હવે જો બે જણો
તારે બે રમે જાઓ, ઘર ઘર તારા રમે જાઓ.
એને હારે બે જણો હવે કરશે બે જણો
અમે રોજ રમે.
એકલા પડશે ને હવે.
હેડ આવી જાવ, ઉપરથી સામાન નીકળવાનો.
સારું મિત્રો, આજનો વિડીયો એન્ડિંગ કરીશું. જય માતાજી. Good night, good night.
Good night, જય માતાજી.